કમર પર હથિયાર લટકાવી તેના ફોટા પાડવા, રીલ્સ બનાવવા અને ત્યારબાદ માહોલ બનાવી દેવો, આવા ફોટા અને વીડિયો તમે અનેક જોયા હશે અને મોટા ભાગના તેમાંથી નામચીન અને નામાંકિત લોગો પણ હોય છે. પરંતુ હવે ગુજરાતની એટીએસ એક પછી એક આ નામચીન અને નામાંકિતોને ઉઠાવી રહી છે અને તેઓમાં ફફડાટ પણ વ્યાપી ચૂક્યો છે. સુરતમાં પણ આવા નામચીન નામાંકિત ખેલાડીઓને હવે ઉઠાવવાની પ્રક્રિયા ચાલુ થઈ છે અને આ મામલે પોલીસ કમિશનરે શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જો તમારે હથિયાર લેવું હોય તો ગૃહ વિભાગની જે પ્રક્રિયા હોય છે તેમાંથી પસાર થવું પડે છે અને અત્યારે હથિયાર મેળવવાનો જે પરવાનો છે તેની પ્રક્રિયા પણ ખૂબ મુશ્કેલ થઈ ગઈ છે. કેટલાક નામચીન અને નામાંકિત લોકો હોય છે તેમને કમરના ભાગે હથિયાર લટકાવી ફરવાનો ખૂબ શોખ હોય છે અને પોતે ખૂબ મોટી હસ્તી છે તેવા તેમને રોલા પાડવા હોય છે, સીન સપાટા પણ કરવા હોય છે. પરંતુ ગુજરાતની એટીએસે 108 એવા વ્યક્તિઓ છે જેમના વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો છે અને હવે એક પછી એકને ઉઠાવવાની પ્રક્રિયા પણ ચાલુ થઈ ચૂકી છે. આ નામચીન અને નામાંકિતો જે અત્યાર સુધી રોલા પાડતા હતા તે અત્યારે ફફડી ગયા છે અને બની શકે કે ગુજરાતના અનેક જિલ્લામાં પણ આવા નામચીન અને નામાંકિત, ખાસ કરીને અસામાજિક તત્વો છે ત્યાં બોગસ જે હથિયારો છે તે રાખતા હતા અને એટીએસના ઝપાટે પણ તે આવે તો પણ નવાઈ નહીં. સુરતમાં પણ આ પ્રક્રિયા ચાલુ થઈ છે અને સુરતના પોલીસ કમિશનરે આ મામલે ઘટસ્ફોટ કર્યો છે.
અલગ અલગ રાજ્યોમાંથી ફેક લાયસન્સના આધારે જો નોન પ્રોહિબિટેડ બોર વેપન્સ છે એના ખરીદી કરીને યુઝ કરવાના જો એ એક બાતમીના આધારે જો એટીએસ તરફથી કાર્યવાહી કરવામાં આવી અને આ જ અનુસંધાને જો એ સુરત સિટી ક્રાઇમ બ્રાન્ચ તરફથી બી એના ઉપર વર્કઆઉટ કરવામાં આવેલા, જેમાં 20 જેટલા વેપન્સ જો જેમાં .32 બોરના પિસ્ટલ છે, રિવોલ્વર છે, ડબલ બેરલ ગન્સ છે જો એ, અને આ પ્રકારના વેપન્સના રિકવરી અહીંયા કરવામાં આવી. ટોટલ કુલ 20 વેપન્સ પકડવામાં આવેલા, જેમાં 93 જેટલા જો કાર્ટ્રિજીસ બી અલગ અલગ જો એ પિસ્ટલ અને રિવોલ્વર એના અને ડબલ બેરલના કાર્ટ્રિજીસ બી છે. અને ટોટલ અત્યાર સુધી 4 આરોપીઓને પકડવામાં આવેલા છે અને કુલ 16 જેટલા આરોપીઓ અમારા વોન્ટેડ છે, જેના પકડવાની કામગીરી ચાલુ છે. આમાં વિગત એવું છે કે અહીંયા એક ગજાનંદ ગન હાઉસ આવે છે, જ્યાં અતુલ પટેલ એના જો માલિક છે અને આ એના માધ્યમથી કુલ 6 જેટલા ફેક લાયસન્સ જો એ નાગાલેન્ડમાંથી બનાવવામાં આવેલા અને પછી જો એ કહાનીના મતલબ આ લોકોની પ્રક્રિયા એવી રીતે ચાલુ થાય છે કે નાગાલેન્ડમાંથી ઇસ્યુ થયેલા લાયસન્સ આધારે જો એ ગજાનંદ ગન હાઉસમાંથી લગભગ 51 જેટલા વેપન્સના જો વેચાણ કરવામાં આવેલા છે. આ અનુસંધાને જો એક વ્યક્તિ છે, જેના સેલાભાઈ બોડિયા નામના એક વ્યક્તિ છે, જો અહીંયા કામરેજ પાસે રહેતા હતા અને આ એના માધ્યમથી જ્યારે ગનોના વેચાણ અહીંયા થતા હતા ગજાનંદ ગન હાઉસમાંથી, ત્યારે જો અતુલભાઈ એના કોન્ટેક્ટમાં આવીને એક આસિફ કરીને એક વ્યક્તિ છે જો હરિયાણામાં રહે છે, જો આ બધા આમાં કિંગ પિન અત્યાર સુધી અમારે તપાસમાં નીકળ્યા છે, જો મેઇન એના મુખ્ય એના કલ્પ્રિટ છે, તો એના કોન્ટેક્ટ કરીને અહીંયા જે લાયસન્સ જો ઈચ્છુક લોકો હતા જો એના કોન્ટેક્ટ કરીને અહીંયાથી એના આધાર, પેન, બીજા જો ફોટો વગેરે લઈને બ્લુ ડાર્ટ કુરિયરથી સીધે નાગાલેન્ડ મોકલવામાં આવતા હતા આસિફના બતાવેલ જગ્યા ઉપર જોઈએ. અને જો આંગળીયા મારફતે જો પૈસા લગભગ 10 લાખ રૂપિયાના આસપાસ પર વેપનના જો અત્યાર સુધી તપાસમાં એવું આવેલા છે, નોઈડા અને દિલ્હીમાં આ આસિફ પાસે પૈસા અહીંયાથી મોકલવામાં આવતા હતા. નાગાલેન્ડમાંથી પછી વેપન આપણા લાયસન્સ બને જોઈએ, લાયસન્સ બન્યા પછી અહીંયા લાયસન્સ આવે અને એના આધારે જો આપણા ગજાનંદ ગન હાઉસમાંથી ટોટલ બધા આ તમામ લોકોને જો વેપન અહીંયા આપવામાં આવેલા હતા. એટીએસ તરફથી બી રિકવરી કરવામાં આવી. પોલીસ જ્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે કરી, કુલ 20 જેટલા જો વેપન આમાં અમે રિકવર કરેલ છે. 4 આરોપી પકડા છે, 16 જેટલા આરોપીઓને પકડવાના બાકી છે, એની પ્રક્રિયા ચાલુ છે. આ લોકોના એમઓમાં ખાસ વાત એવું હતી કે 6 જેટલા લોકોના જો અતુલ પટેલે બનાવીને મોકલાયા, આ લોકો કોઈ દિવસ નાગાલેન્ડ જોયા પણ નથી, નાગાલેન્ડ ગયા પણ નથી, પરંતુ એના જો નાગાલેન્ડમાં એક એડ્રેસ, ઘરના એડ્રેસ બતાવવામાં આવેલા છે અને આ એડ્રેસના આધારે ત્યાં પૂરી પ્રક્રિયા કરીને જો એ લાયસન્સ એના મેળવવામાં આવેલા છે. અને ઘણા બધા એવા પણ કેસીસ છે કે જો નાગાલેન્ડમાં જૂના લોકો પાસે લાયસન્સ હતા, ત્યાંના ઓરિજિનલ લાયસન્સ હતા, જેની મોટી ઉંમર થઈ ગઈ, એમાં રિટેનર તરીકે આ અમુક લોકોનું નામ નાખવામાં આવેલા, આપવામાં મતલબ નાખવામાં આવેલા, જેમાં આ લોકો ખોટા એડ્રેસના ક્રિએટ કરીને રિટેનર તરીકે નામ નાખે અને પછી રિટેનરના આધારે નવા લાયસન્સ કઢાય જોઈએ. આમ નવા લાયસન્સ માટે અમારી જો ટીમો ત્યાં નાગાલેન્ડમાં છે, જો અત્યારે ત્યાંના ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન સાથે જો સંકલનમાં છે કે ત્યાંથી કેટલા ખરેખર ઇસ્યુ થયેલા છે, અગર ત્યાંથી ઇસ્યુ થયેલા તો, નહીં થયેલા હોય તો આ બધા કેવી રીતે આ લોકો ફોર્જરી કરીને ક્યાંથી બનાવે અને ક્યાંથી જો અત્યારે જો એમએચએની સાઇટ છે જો એના ઉપર યુઆઈએન નંબર હોય છે, યુનિટ આઈડેન્ટિફિકેશન નંબર હોય છે, તમામ લાયસન્સને એના ચઢાવવામાં પણ આવેલા છે.
તો કેવી રીતે ખોટી રીતે આ સાઇટ ઉપર ચડાવવામાં આવેલી છે, અંદરનો કોઈ વ્યક્તિ ઇન્વોલ્વ છે કે નહીં, એના માટે પૂરી અમારી ટીમ અત્યારે કામ કરી રહી છે જો. લેકિન અત્યારે કુલ 20 જેટલા વેપન, 4 જેટલા આરોપીઓનો ધરપકડ કરવામાં આવી છે. આ એક મોટું સ્કેન્ડલ છે, જેમાં આ લોકો જો એ બીજા રાજ્યોના ખોટા લાયસન્સ બનાવીને અહીંયાથી વેપનના વેચાણ કરીને.
આમ સુરતમાં એક ગન હાઉસ છે, તે ગન હાઉસમાંથી હથિયારોની વાત સામે આવી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચ કામે લાગી છે અને નાગાલેન્ડમાંથી આ બોગસ લાયસન્સો બનાવવામાં આવ્યા છે તેવું તપાસમાં પણ સામે આવ્યું છે. સુરત પોલીસ અત્યારે એક પછી એકને ઉઠાવી રહી છે, પૂછપરછનો દોર ચાલી રહ્યો છે અને આવો જ દોર ચાલી રહ્યો છે અમદાવાદ એટીએસમાં. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.